ટોપી દાદા, જાહેરાત હરખી કરી હતી ને? કેમ હજી કોઈ આવ્યા નહીં ગામના લોકો?
જીગર, જાહેરાત હરખી જ કરી હતી, પણ હવે ટાણું થાય તે આવે ને, હજી ટાઈમ થતો આવે છે.
જીગર, નિરાંત રાખ, હમણાં જોજે આખું ગામ આવવાનું છે, બધાય આવશે, કોઈ બાકી નહીં રે. આવો વકીલ કાકા આવો, આ બાજુ આ મોર વી આવો તમે મોર.
હા, એવા જીગર, જો અને તને કહું ને, તે આ ડિસિઝન લીધું ને ચૂંટણી લડવાનું, બહુ સારા મારું ડિસિઝન છે. તારી જીત થાય એટલે તમે તારે ઉપાધિ નહીં કરતો, અમે બધાય તારા સપોર્ટમાં છીએ.
જીગુ, તું કેમ એકલી આવી? તારી બેનપણીઓ કોઈ ન આવ્યું? એકલી હું કામ હતું ધોડી આવી? બધું લઈને આવવાનું હતું.
જીગર, નિરાંત રાખો ની, બધી આવે છે. અમે હારે જ હતી હોય તો હું થોડીક આગળ થઈ ગઈ, જો પાછળ આવે જ છે, જો બધી કયું ના ઉતાવળ કરતા હતા ને જીગર, જો આવી ગયું ને ભાઈઓ બધી આવી ગયું અને જેન્ટ્સ બધા આવી ગયા, આખું ગામ આવી ગયું છે. જો આ તમારી હવે ગ્રાઉન્ડ, આ નદીનું ગ્રાઉન્ડ નાનું પડશે, વાંહે જો પાછળ ઠેઠ લગી બેહી ગયા બધા.
સારું લે, બહુ કામ કર્યું, બધું બોલાવતી આવી ને. ટોપી દાદા, હવે બધા આવી ગયા છે તો તમે શરૂઆત કરો, પછી અમે અમારી રીતે ભાષણ દેવું બધા.
આપણા ગામના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ તથા બાળકો, આજે મિટિંગનું ખાસ કારણ એ છે કે આપણા જીગરભાઈએ સરપંચમાં ફોર્મ ભરાવેલું છે, તો આપણે જીગરભાઈને બહુમતીથી જીતાડવાના છે, માટે આપણે એટલે અહીંયા મિટિંગ રાખેલી છે, તો બધાય ભાઈઓએ સપોર્ટ આપવાનો છે. અને હવે હું ગબરુ દાદાને કહીશ કે આ ચૂંટણી વિશે અને મિટિંગ વિશે તમને બે શબ્દ કહેશે.
ભારત માતા કી જય. બધા ભાઈઓ, બહેનો, વડીલો, બાળકોને બધાને મારા જય શ્રી કૃષ્ણ. બધાને એ જ જણાવવાનું છે કે આપણે જીગરે ચૂંટણીમાં ફોર્મ ભરાવેલું છે અને તમે બધા જાણો જ છો જીગર આપણા ગામનો છે અને જીગર પૂરેપૂરો ભણેલો છે, પૂરેપૂરો ટેલેન્ટવાળો છોકરો છે અને અત્યારે આ 21મી સદીનો પૂરેપૂરો અનુભવી છે. એટલે જ આપણે અમે બધાએ વડીલોએ નક્કી કર્યું કે જીગર તું ફોર્મ ભરાય તો જ ગામનો વિકાસ થાય. તો અત્યારે મિટિંગ બોલાવવાનું કારણ એ જ છે કે આપણે બધાએ જીગરને સપોર્ટ કરવાનો છે, એને ખોબલે ને ધોબલે મત આપવાના છે અને વિજય બનાવવાનો છે. આજનું મિટિંગનું મેઇન કારણ એ જ છે. જીગરને આજે આપણે કહેવાનું છે કે અમે તને વિજય બનાવશું, એટલો સપોર્ટ અમે કરશું, પણ ચૂંટણી જીતા પછી, જીગર સરપંચ બન્યા પછી બધાય ગામના કામ કરવાની જવાબદારી આપણે જીગરને સોંપવાની છે. આજે બધાય ગામના ભેગા થયા છો તો મિટિંગમાં ખાસ એટલે જ બોલાવી છે બધાયને કે તમારા જે જે પ્રશ્ન હોય એ તમે જીગરને કહો, એટલે ચૂંટણી જીતા પછી, સરપંચ બન્યા પછી જીગર તમારા બધાય પ્રશ્ન સોલ્વ કરી દે. એટલે આપણે અત્યારે બધા ભેગા થયા છે અને જીગર સોલ્વ ન કરે તો એની જવાબદારી અમે લઈ છે.
એ મમ્મી મમ્મી, આ સરપંચ બન્યા પછી મને સાયકલ લઈ દે કે નહીં? તું એને કે નહીં મારે સાયકલ લેવી છે, મને પપ્પા સાયકલ નથી લઈ દેતા, નહીં લઈ નહીં દે.
બેટા, હું તું બોલ બોલ કરશો, હું તારે કેવું છે કાંઈ?
મારે સાયકલ લેવી છે, મને મારા પપ્પા નથી લઈ દેતા. તમે બધા કહો છો ને ચૂંટણી જીતા પછી બધાયના કામ થાય, જે કે હોય તમે કરશો તો મને તમે સાયકલ લઈ દેહો. એ તને અટાણે કોણ બોલવાનું કે છે, તું મૂંગી રે ની, હજી તો એ બધા ભાષણ કરે છે અહીં વચ્ચે ડબ ડબ કરતી, ખબર નથી પડતી.
કાંઈ વાંધો નહીં કાળી બેન, બોલવા જોઈએ, નાનું છોકરું કહેવાય, એને થોડી ખબર પડે છે. બેટા, હું જીતું કે હારું, પણ ચૂંટણી પછી હું તને સાયકલ લઈ દે બસ. તારા પપ્પા લઈ દે કે ન લઈ દે કાંઈ નહીં, મારે એને ચૂંટણીને કાંઈ નહીં, હું જીતું તોય ભલે ને હારું તોય ભલે, પણ તને હું સાયકલ લઈ દે ચૂંટણી પછી.
જીગર, હવે તું તો તારું ભાષણ ચાલુ કર, કાંઈક બે પાંચ શબ્દ કે એટલે ગામના બધા રાજી થઈ જાય. મારા ગામના ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો, માતાઓ બધાને મારા નમસ્કાર. હું અત્યારે મિટિંગ બોલાવવાનું એ જ કારણ છે કે હું તમને વાયદો આપું છું, હું વચન આપું છું કે હું ચૂંટણી જીતા પછી તમારા બધાય કામ કરીશ. તમારા જે જે પ્રશ્નો હશે એક એક પ્રશ્ન ઉપર હું ખુદ નિરાકરણ કરીને, નિરીક્ષણ કરીને અને તમારા બધાય કામ કરીશ. તો આપણું ચૂંટણીમાં નિશાન આવ્યું છે લોલીપોપ. તમારે બધાયને લોલીપોપ ઉપર સિક્કો મારી અને મને વિજય બનાવવાનો છે. તમે બધાય મને ખોબલે ને ધોબલે મત આપજો એટલે હું તમારા બધાયના પ્રશ્નોનું નિરાકરણ કરીશ. આ હું તમને વચન આપું છું. તો તમારે બધાએ મને સપોર્ટ આપવાનો છે અને ચૂંટણીના દિવસે બધાએ ઘરે રહેવાનું છે અને ચૂંટણીના દિવસે સાંજે મારી ઘરે બધાને જમવાનું છે અને બધાને મારા વતી પ્લીઝ પ્રસાર કરવાનો છે. બધાને ઘરે ઘરે જઈ અને કહેવાનું છે કે લોલીપોપમાં જ મત આપજો, બધા લોલીપોપમાં જ મત આપજો. હું જ સરપંચ બનીશ એટલે તમારા બધાના કામ કરીશ. તમારા જે જે પ્રશ્નો છે એનું બધાનું નિરાકરણ હું કરીશ. આ મારું વચન છે. ભાઈઓ, હું જીગરનો દોસ્તાર ગોગડો. તમારા કોઈના પ્રશ્ન હોય તો એ પ્રશ્ન તમે અત્યારે રજૂ કરી શકો છો, એટલે એનું નિવારણ આપણે ચૂંટણી પત્યા પછી, જીગર સરપંચ બન્યા પછી 100% આવી છે, એ હું તમને ખાતરી આપું છું.
એ આવા કેટલાય સરપંચ ગયા અને કેટલાય આવ્યા, કોઈએ કામ કર્યા નથી તો તું શું કામ કરે? અને નિશાની પાછું કેવું લાવ્યું? લોલીપોપ. <laughs> હાથમાં બધાને લોલીપોપ પકડાઈ દે હો, અને 5 વર્ષ રાજ કરશે પોતે.
ટકલા દાદા, એવું નથી, હું યુવાન છું, મારી પાસે બધી આવડત છે. તમારા હરેક પ્રશ્નના જવાબની આવડત મારી પાસે છે, જવાબ દેવાની શક્તિ મારી પાસે છે. હું ગમે ત્યાંથી કામ લઈ આવે અને ગામનો વિકાસ કરીશ. મેં તમને કીધું ને એમ આ હું વચન દઉં છું. હું કોઈ બીજાની ઘોડે ફેકમ ફેંકી નથી કરતો, હું ખોટું નથી બોલતો. તમારે અડધી રાતે કામ પડે ને તો મારો દરવાજો ઠપકારજો, હું તમને જવાબ દઈ. જેથી જવાબ ન દઉં ને તેથી તમે ગામની મિટિંગ બોલાવજો, એ દિવસે જ હું સરપંચમાંથી રાજીનામું દઈ દઈ. આ મારું વચન છે, જાઓ ગામની સામે.
વાહ જીગર વાહ, અત્યાર લગીને આપણે સરપંચ આવ્યા પણ કોઈ આવા વચન નથી દીધા ને કોઈ આવું ભાષણ નથી કર્યું. ધન્ય છે. જો આ એક ખાસા ભણેલા વ્યક્તિની નિશાની છે.
હવે કોઈના પ્રશ્ન હોય તો મને કહો.
એ મારો પ્રશ્ન છે, હું કહું?
બોલો બોલો મફલર કાકા, બોલો, શું તમારો પ્રશ્ન છે?
એ આટલા સરપંચ આવ્યા આપણા ગામમાં, અડધાથી ઉપરની ઘેરે સંડાસ બાથરૂમ છે, મારી ઘેરે સંડાસ બાથરૂમ નથી. મારા 8 મત છે, હું તમને આઠે આઠ મત આપે, પણ મારી ઘેરે સંડાસ બાથરૂમ બનાવી દેવાની જવાબદારી તમારી. બોલો, મને કેહો, વસંત દેહો.
એ મફલર કાકા, સંડાસ બાથરૂમ તો આપણે આપણા ઘરના પૈસાના બનાવવાના હોય, એ ક્યાંય કોઈ સરપંચ ન બનાવી દે. કાંઈ નહીં મફલર કાકા, કદાચ સરકારમાંથી એના પૈસા નહીં આવે ને તો હું મારા પૈસે તમને સંડાસ બાથરૂમ બનાવી દઈશ, પણ ચૂંટણી પૈસા પછી અને સરપંચમાં આવ્યા પછી. આ મારું વચન છે, જાઓ તમને.
એ જીગર, બહુ મોટી મોટી વાતો કરશો ને તો આપણા ગામનું શમશાન હાવ પતી ગયું છે, એનું કંઈક કે ને.
એ તમારી વાત સાચી છે. મેં સરપંચનું ફોર્મ ભર્યા પછી મેં બધે એનાલિસિસ કર્યું. મેં જોયું આપણા ગામમાં જે બે મંદિર બાકી છે અને જે ઘરની સામે શેરીઓ કાચી છે એ બધી શેરીઓ હું પાકી કરી દઈશ, આરસીસી કરી દઈશ અને ઘેરે ઘેરે હું પાણીના નળ લગાવી દઈશ. પ્રાઇવેટ આપણો ગામનો પાણીનો બોર હશે અને ઘરે ઘરે હું બધાયને પાણી પીવાનું અને વાપરવાનું પુગાડીશ. આ મારું વસન છે.
અને તમે કીધું ને એમ આપણા ગામમાં સારું શમશાન નથી, તો હું ઘેરે ઘેરે શમશાન બનાવી દઈશ. હે જીગર, આ હું બોલી ગયો તું?
જીગર, ભાષણ તું નિરાતે બોલ, વિચારી વિચારીને બોલ. મને ખબર છે નવો છે એટલે ભૂલ થઈ જાય. ઘેરે ઘેરે શમશાન બોલવાનું ન હોય, ઘેરે ઘેરે શમશાન બનાવી તો શું થાય? આ અત્યારથી આવી બોલવામાં ભૂલ કરે છે તો સરપંચ પછી હું આ કામ કરશે? જો બોલો ભાઈઓ, આપણા જીગરભાઈ સરપંચ ઘેરે ઘેરે શમશાન બનાવી દે. એ આને કોક કયો પાસો વાળો, આને પાસો વાળો.
બધા ભાઈઓની, બહેનોની, વડીલોની, બાળકોની હું માફી માગું છું. મારાથી બોલાઈ ગયું. મારે ઘરે ઘરે શમશાન બનાવવાનું નહોતું બોલવાનું, પણ મારે ઘરે ઘરે બહેનોને જે આ હેલું લઈને પાણી ભરવા જવું પડે છે ને, એ પાણી ભરવાનું બંધ અને ઘેરે ઘેરે મારે નળ લગાવવા છે, ઘેરે ઘેરે હું પાણી પોગાડે, આ મારે વસન દેવું છે. બધા મને માફ કરજો, બોલવામાં થોડી ભૂલ થઈ ગઈ. હવે તમારા જે જે પ્રશ્ન હોય ને એ પ્રશ્ન એક પેપરમાં લખીને મને લેખિતમાં આપજો, એટલે હું નિરાંતે એ પ્રશ્ન ઉપર વિચાર કરું અને બધાયના 100% હું કામ કરીશ. સરપંચમાં જીતે એટલે આ મારું વસન છે, વસન છે અને વસન છે. ઈશ્વરની સાક્ષીએ હું કહું છું કે સરપંચમાં જીતા પછી હું તમારા બધાયના કામ કરીશ. મારાથી જેટલા થાય, મારી અંદર જે સરપંચની અંદર આવે છે એ બધાય હું કામ કરીશ. એટલે તમારા બધાયના પ્રશ્ન હોય ને તો એ મને લેખિતમાં આપજો, એટલે બધાયનું નિરાકરણ થઈ જાય. તો પ્લીઝ બધાને વિનંતી છે કે ચૂંટણીના દિવસે બધા ઘરે રહેજો અને લોલીપોપનો પ્રસાર કરજો. બધાને કહેજો કે લોલીપોપ ઉપર સિક્કો મારી અને મત આપે. એટલે હવે આ મિટિંગ હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને જે કોઈને કામ હોય એ મારી ઘરે આવીને મને મળજો. અને હજી એકવાર કહું છું, બધાયના જે કાંઈ પ્રશ્ન હશે એ બધાય હું સોલ્વ કરીશ, આ મારું વસન છે. તો હવે આપ બધા પોતપોતાના કામ ધંધે જઈ શકો છો. હવે આપણે આ મિટિંગ અહીંયા પૂરી કરીએ છીએ.
એ મારી હાટું સાયકલ લેવાનું ભૂલી નહીં જતા હો, તમે કીધું છે મને સાયકલ લઈ દેજો.
હા બેટા, મને મગજમાં જ છે, ચૂંટણી હારું કે જીતું, પણ તારી સાયકલ આવી છે એટલે આવી છે 100%.
હાલ લે, સાયકલ વાળીની બહુ થાતી. જીગરભાઈ, અમારા બધાયના મત તમને જ મળશે. તમ તારે તમારી જેવા કોઈ માણસ જ નથી, તમે બહુ સારા મારા માણસ છો, એટલે ઉપાધિ નહીં કરતા. બધાય મત તમને દેવું અને બીજાને દેવરાઈશું.
જીગર, આ બોલો છો ને, વસન આપ્યા છે ને એ બધાય પૂરા કરજે હો. મારો મતે તને દે હું, પણ વસન પૂરા કરજે.
હા ટકલા કાકા, મેં ખોટા વસન નથી દીધા. હું વસન પૂરા કરે, પૂરા કરે અને પૂરા કરે. આ ઈશ્વરની સાક્ષીએ મેં વસન દીધા છે એટલે હું જરૂર પૂરા કરે.
જીગર, ઉપાધિ કરતો નહીં તો એ છેલ્લે ટકલો કહીને જો ને કે હું મત દે એટલે તમે ટેન્શન નહીં લેતો, આખું ગામ તારી હારે છે. ચૂંટણીની તૈયારી કરો.
હા કાકા, મને યાદ ખબર પડી ગઈ કે લગભગ આખું ગામ મારી હારે છે, એટલે મારે બિંદાસ ચૂંટણી લડવાની છે અને જીતે મને પૂરો પૂરો વિશ્વાસ છે. હાલ બેટા, ભાષણ બહુ સારું કર્યું અને મહેનત કરજો, જરૂર પડે ને અહીંયા અમે બેઠા છીએ, અમને યાદ કરજો તમ તારે. પણ ચૂંટણી તો તું જીતી જ જાય. આજ ગામનું પબ્લિક જોઈને જ મને એવું લાગ્યું, એટલે ખોટી ઉપાધિ નહીં કરતો અને ચૂંટણીની તૈયારીમાં લાગી જાવ. હા કાકા, કાંઈ વાંધો નહીં, જરૂર પડશે ને અહીંયા તો ફોન કરીને અથવા તો હું તમારા ઘરે આવે, જે કાંઈ સલાહ સૂચનની જરૂર પડશે ને તો. હવે આપણે આઈને રહેવાનું છે, ઘર ભેગું થવાનું છે?
એમ નહીં, હું તમને એમ કહું, આ ભાષણ કરતા હતા ઘડીકે ને ઘડીકે વસન વસનના દીકરા થતા હતા. ઓલાને કે હું સાયકલ લઈ દે ને ઓલાને કે હું સંડાસ બાથરૂમ ભરાઈ દે ને આટલા બધા પૈસા ક્યાંથી આવશે? જોયું છે, સ્ટેજ ઉપર બેસી ગયા હતા ને મળ્યા હતા મોટા મોટા ડીંગા મારવા, પૈસા ક્યાંથી કાઢશો?
ઈ તારે કાંઈ નથી જોવાનું, તું સાનામુની ઘરનું કામ કર અને તારી બેનપણીઓને ને બૈરાને કહેજે કે લોલીપોપમાં મત આપે, તારે એ ધ્યાન રાખવાનું છે. બીજું કાંઈ અહીંયા સલાહ સૂચન અમને દેવાનું નથી.
ઈ તો હું બધાયને કહે જ કે લોલીપોપમાં જ મત આપજો અને બધાયને કહે અને અપાવે અને ઘેરે ઘેરે મારી બેનપણીને ને બૈરાને બધાને કહે. પણ તમે છે ને મોટા બણગા ફેંકવાનું બંધ કરજો. વસન દેવા, વસન દેવા, વસન પછી પાળશો નહીં ને તો ગામ આખું ગાળ્યું દેહે.
ઈ સરપંચ બનવું હોય ને તો એટલી ગાળું ખાવી પડે, એટલે તું તારી અત્યારે જીભડી બંધ કર અને શાંતિથી ઘેરે જઈને રાંધ અને ખાઈ પીને આજ સાંજેથી જ પ્રસાર ચાલુ કરી દેવાનો છે, એટલે તું તારું કામ કર.
મારી જીભડી તો હું બંધ જ રાખે, પણ તમારી જીભડીને થોડી કંટ્રોલમાં રાખજો. આ સ્ટેજ ઉપર બેઠા બેઠા મેડાતા ડીંગા ઠોકવા, ફેંકમ ફેંક કરવા, તને સાયકલ લઈ દે ને તને સંડાસ બાથરૂમ બનાવી દે ની કાંઈ એમનેમ થાય છે? આ સરપંચની હોળીમાં બાપાએ 5 વીઘા દીધી છે ને, એ 5 વીઘા વેચતા નહીં, રાજકારણની માવડકી આણી, ધ્યાન રાખજો.